સુરતની અઠવા લાઇન્સ પોલીસ મળસ્કે નાનપુરા ટીમલિયાવાડ ત્રણ રસ્તા પાસે વાહન ચેકિંગ કરતી હતી, ત્યારે અથવા ગેટ તરફથી કારમાં આવતા નાનપુરાના વોન્ટેડ બુટલેગરે હેડ કોન્સ્ટેબલને ઉડાવતા તેને ઈજા થઈ હતી. બુટલેગરથી પહેલા રાઉન્ડમાં ટક્કર ન લાગી તો યુ ટર્ન લઈ ફરી આવ્યો અને ટક્કર મારી હતી. શું છે સમગ્ર અહેવાલ, જુઓ LK star news channel પર. બુટલેગરથી પહેલા રાઉન્ડમાં ટક્કર ના લાગી તો યુ ટર્ન લઈ ફરી આવ્યો અને હેડ કોન્સ્ટેબલને ઉડાવ્યો હતો. પોલીસે આરોપી સામે પોલીસ કર્મચારીની હત્યાની કોશિશ અને ફરજમાં રૂકાવટનો ગુનો નોંધી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે. સુરતના અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ કારાભાઈ જાદવભાઈ મધરાત્રે પેટ્રોલિંગ કરી 1 વાગ્યાથી 3 વાગ્યા દરમિયાન ટીમલિયાવાડ ત્રણ રસ્તા પાસે પીસીઆર 33 અને 34ના સ્ટાફ સાથે વાહન ચેકિંગ કરતા હતા, ત્યારે અથવા ગેટ તરફથી કાર નંબર GJ 15 CD 1012 આવતા કારાભાઈએ તેને રોકવાનો ઇશારો કર્યો હતો. કાર ચાલકે કાર ઊભી રાખવાને બદલે ફૂલ સ્પીડમાં ભગાવી ત્યારબાદ ફરી પરત આવ્યો અને હેડ કોન્સ્ટેબલ કારાભાઈને કારથી જોરદાર ટક્કર મારી ઉડાવી દીધા હતા. હવામાં ફંગોળાઈને જમાદાર બોનેટ પર પટકાયા હતા. જમાદાર બોનેટ પરથી જમીન પર પડ્યા હતા અને કાર ચાલકે ભાગી છૂટવાનો પ્રયાસ કર્યો હતો. અન્ય પોલીસ કર્મીઓ પીસીઆરમાં પીછો કરતા કાર ચાલક ગાંધી સ્મૃતિ ભવન પાસેથી યુ ટર્ન લઈ અથવા ગેટ તરફ ભાગવાની ફિરાકમાં હતો. જોકે કૈલાસ રેસ્ટોરન્ટ પાસે કાર અચાનક બંધ થઈ જતા પોલીસે કાર ચાલકને પકડી પાડ્યો હતો. અથવા પોલીસે કાર ચાલક ચિત્રાર્થ ઉર્ફે ચિંટુ ભરત રાંદેરીને સકંજામાં લઈ સરકારી વાહનમાં બેસાડવા પ્રયાસ કરતા તેને અહીં પણ આનાકાની કરી વિરોધ કરી ભાગવાની કોશિશ કરી હતી. બળ પ્રયોગ કરી પીસીઆરમાં બેસાડી તેને પોલીસ મથકે લઈ જવાયો હતો, જ્યાં અથવા પોલીસ મથકના પીએસઓ સકારામભાઈ સાથે જીબાજોડી કરી ઝાપટ મારી દીધી હતી. પોલીસે આરોપીની ફોક્સ વેગન કંપનીની વેન્ટો કાર કબજે લીધી હતી અને પોલીસ કર્મીની હત્યાની કોશિશ અને સરકારી ફરજમાં રૂકાવટનો ગુનો નોંધી ધરપકડ કરી છે. પોલીસના જણાવ્યા પ્રમાણે ચિત્રાર્થ ઉર્ફે ચિંટુ રાંદેરી લિસ્ટેડ બુટલેગર છે. અથવા અડાજણ સહિત 3 પોલીસ મથકે નોંધાયેલા પ્રોહિબિશનના ગુનામાં તે વોન્ટેડ હતો. અથવામાં પણ તે ઘણી વખત દારૂની હેરાફેરીમાં પકડાઈ ચૂક્યો છે. અગાઉ તેના 2 કેસની તપાસ હેડ કોન્સ્ટેબલ કારાભાઈએ જ કરી ચૂક્યા છે. જેથી કિન્નાખોરી કહો કે દાઝ રાખી બુટલેગર રાંદેરીએ હેડ કોન્સ્ટેબલ કારાભાઈને ઇરાદાપૂર્વક કારથી ઉડાવી દેવાની કરતૂત કરી હતી. કારમાં 2 વખત રેકી કરતો પણ સીસીટીવીમાં કેદ થયો હતો.
माननीय सीपी सर की सूचना से हमारे सभी पुलिस स्टेशन में पीसीआर रात को 1 से 3 बजे वाहन चेकिंग करती है। उसका पॉइंट हम रोज सरप्राइज रखने के लिए कंट्रोल रूम से रोज उनको नया पॉइंट बताते हैं। इसी क्रम में अठवा पुलिस स्टेशन की पीसीआर है, उनको टिमेलिया वार्ड त्रण रास्ता पे वाहन चेकिंग के लिए बोला गया था। दोनों पीसीआर का स्टाफ है वो वहां गाड़ी के ऊपर की लाइट चालू करके वाहन चेकिंग कर रहा था। तभी वहां अठवा पुलिस स्टेशन की तरफ से एक फॉक्सवैगन की वेंटो कार सफेद कलर की आई। थोड़ा डाउटफुल लगने पे कार को रुकवाया गया और कार चालक जो है उसने वहां से भागने की कोशिश की।
पुलिस ने रुकवाया तो जानबूझ के पुलिस के ऊपर गाड़ी चढ़ाने की कोशिश की। खुशकिस्मती से हमारा जो स्टाफ वहां पे था, एक हेड कांस्टेबल, उसकी जान बच गई। कार चालक को दोनों पुलिस पीसीआर का स्टाफ है उसने काबू किया तो पता चला ये चित्रार्थ उर्फे चिंटू रांधेरी है। ये अठवा पुलिस स्टेशन की हद में रहता है और इसके ऊपर 3 प्रोहिबिशन के गुना है, एक मारामारी का गुना है, एक एक्सीडेंट का गुना है, एक बार ये पासम में जाके आ चुका है। इसको काबू करके पुलिस स्टेशन ले जाया गया। वहां रास्ते में पीसीआर के साथ पुलिस स्टेशन में जाने के बाद में PSO के साथ भी इसने गलत तरीके का बर्ताव किया। वो जो सरकारी काम कर रहे थे उसमें बाधा उत्पन्न करने का प्रयास किया। इसका अटवा पुलिस स्टेशन में एफआईआर दाखिल की गई है और अभी नामदार कोर्ट के सामने रजू करके उसका पुलिस कस्टडी का रिक्वेस्ट हमने किया है, जिसपे मंडे को सुनवाई होगी। अभी आरोपी जो है उसको जुडिशियल कस्टडी में भेज दिया गया है।
Bureau report, LK Star News, Surat.